ઘરે મહેમાન આવ્યા તે બેને એમ કીધું કે બેટા આપણા બાજુમાં ચંપા માચી છે ને, ત્યાં લઈ જા મારો દીકરો, એની ઘરે ડિઝાઇન વાળા ગ્લાસ છે ને ટ્રે સારી છે, તો મહેમાનને સારું લાગે, જા લઈ આય. તો ત્યાં જઈને કીધું ચંપા માચી, મારા મમ્મીએ કીધું ડિઝાઇન વાળા ગ્લાસ ને ટ્રે આપો ને, તમારી મહેમાન આવ્યા ને એટલે. એટલે ઓલી બેને તરત આપ્યું, કાલે બેટા લેતો જાઓ, બીજું કઈ તારી મમ્મીએ કીધું? એ કે હા, એને કીધું ચંપુડી નો આપે ને તો કાંતા માચી પાસે જાજે. ઓલે દીધું થી પાછું લઈ લીધું, જા કાંતા માચી પાસે લઈ જા. નહીં, બાળકોની ભાળતા બોલતા જ નહીં, કારણ કે ઝેરોક્ષ છે, સીધું કહી દે, કારણ કે ભગવાન છે, ભગવાન વારો તારો ન કરે. હા, એટલે આ પતિ પત્ની બિચારા એટલા બધા ભાવથી રે, એટલે પછી એને ખબર નથી કે આ, અને લગભગ કે ને તમારા ભાઈ ભોળા બહુ આવું કે, ભોળો તો ઘીરે જ હોય. એક બેન એના પિયર ગયા ને તે રોજ ઘીરે ફોન કરે એના પતિને, ક્યાં છો? કે ઘરે જ છો ડાર્લિંગ, ઘરે જ છો? કે હા. તો કે મિક્સર ચાલુ કરો લ્યો. લો ધોળ દિન ટ્રેનમાં મિક્સર ચાલુ કરે ચાલુ કરે અને ખખડાટી સંભળાવે, સાંભળી લે, હા બરાબર ઓકે તમે ઘરે જ છો. પછી રોજનું થઈ ગયું, ક્યાં છો? ઘરે, મિક્સર ચાલુ કરો. ઓલો તરત મિક્સર ચાલુ કરે. બેન પાંચ દી પછી આવ્યા ઓચીતા, બપોરે આવી ગયા. તો ઓલો ભાઈ નતો ઘરે, છોકરા હતા. છોકરાઓને કીધું કે બેટા તાર પપ્પા ક્યાં ગયા? એ કે બા પાંચ દિવસ મિક્સર લઈને ઘરેથી નીકળી જાય છે, આ ક્યાં જાય નક્કી નહીં. એ આપણે છે ભાઈ. એટલે બહેનોને તેમ જ હોય કે બસ બહુ ભોળા ને હકીકત એવું. એટલે બિચારા બેનને હું છું કે મને એટલી બધી હાચવે છે, હું પાણી માગું તો દૂધ આપે, મારું કેટલું ધ્યાન રાખે, મારી હાટુ એની માને એને મૂકી દીધી. એટલું બધું મારે અરે ભાવ રાખે છે. કદાચ બેનને તો એવો આખી રાત ઊંઘી ન આવ્યો કે કદાચ મારું કાલે અઘટિત ઘટના ઘટી તો મારી વગરના જીવી શકે ખરા? એટલા બધા બેન વિશ્વાસુ થઈ ગયા. એટલે પછી બીજે દિવસે જમતા જમતા સવારમાં નાસ્તો કરતા કરતા આ બેને પૂછ્યું, પણ મરવાનું ન કીધું, એને થોડુંક કીધું કે તમે કેટલું બધું મને રાખો છો મારું ધ્યાન કે તો એક નાની વાત કહું તમને. તો કે ક્યાં નહીં તું તારે નાની એવી હું ગમે એવડી વાત કે ને. હા, કારણ કે શરૂઆતમાં પ્રેમ આવા જ હોય. નથી ઘણા કહેતા તારા માટે આકાશમાં લઈ ચાંદ તોડી આવું, ઓલી કે કાંઈ લાવવો નથી, પૃથ્વી ફરતો પછી કોણ તારો બાપ ફરશે, ચાંદ લઈ આવે તો જે છે અહીંયા રહેવા દે બધું. એટલે ઓલા બેન બિચારા ભોળા, એટલે એના એને ભાવથી પૂછ્યું કે તમે મને એટલા બધા હાચવો છો તો માની લો કે હું તમને પાંચ છ દિવસ ન દેખાણી વાવ તો તમને કઈ થાય? ઓલાની અંદર જે હરોખ પીડ્યો ને એનો વિસ્ફોટ થઈ ગયો. એ કે તો તો મજા આવી જાય. હવે આમ જોક હવે ચાલુ થાય, સાંભળજો, હવે જોક ચાલુ થાય ઓલો પતલો હવે. અને ખરેખર કાકા બન્યું એવું કે એ ભાઈને એના પત્ની પાંચ દિવસ બિલકુલ ન દેખાણા. છઠ્ઠા દિવસે થોડા થોડા દેખાણા, આંખનો હોજો ઉતર્યા પછી. બાપુ રામ અવતારમાં મહિલા મોરચો નહોતો, નકર હું સુરપંખા નાક કાપીએ કાંઈ તરત મહિલા મોરચો આખો ઉપાડો લે, અમારા નાક કાન કપાઈ છે, સરકાર કા ધ્યાન નથી દેતી. તેથી મહિલા મોરચો નહોતો. મહિલા મોરચો ખાલી પાંચ હજાર વર્ષ પેલા આ આખા ગામની બાયું ભેગ્યું છું. બેનો માફ કરજો, કોઈ આવા ભાષણ કરતા હોય, ઘણી બહેનો મેં સાંભળ્યું છે બહુ ભણેલા હોય ને, એટલે કે અમે જે ભાષણો કરતા હોય, સીતાવનમાં બાળક જણી શકે, આજની કન્યા નહીં. મારી માવું માફ કરજો, એને જંગલમાં દીકરા જણ્યા ને એટલે હજી હજારો વર્ષ વયા ગયા તો એની કથાઓ સાંભળવી પડે. જેને સહન કર્યું છે ને એનું કાંઈક આવે. બે દીકરીઓ કોલેજમાં બહાર નીકળી ને વાતો કરતી જતી હતી, એ કે તે રામાયણ કરે વાંચી કે નહીં? કે સાંભળે છે ઘણી વાર. કે તો પ્રસંગો એકચ્યુઅલી તને ખબર જ હશે ને? એટલે ખબર તો હોય જ ને, રામાયણના પ્રસંગની કોને ખબર ના હોય? એ કે જોયું સીતાજી સાથે સાથે ગયા યાર, વનવાસ તો રામને હતું, સીતા ખોટી ગઈ યાર. એ કે હું હોય તો જાવ જ નહીં. લે, પણ તું ક્યાં જનકની દીકરી છે, હું તો જાવ જ નહીં. તો ઓલી બીજું કે સારું થયું વહી ગઈ તે. કે કેમ? એ કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ હોય એની કરતા તો જંગલમાં સારું. આવા આવા દાખલા બેહાડે. એવા જે મહેસાણા બાજુ જે રામાયણ વાંચે છે, રામ લક્ષ્મણ ને જાનકી વનમાં જ્યાં રાવણ હરણ કરીને હેડ્યો, ઘણી રાડ્યો નાખી બચાવો બચાવો, પણ ત્યાં કોણ સાંભળાય? પેલો જટાયુ જોઈ ગયો કે કોઈક રાડું તો નાખે જ છે, દુબળી કોઈ ઓરત જેવું છે, અને ઓળખી ગયો તો માં જાનકી છે. અને પછી જે રાવણની સામે જે પેલો લડ્યો, આમ આમ ચોંચ મારી દે રાવણ, આમ જો આમથી આમ ચોંચ મારી દે, અને પેલો રાવણ નો ક્રોધ હટ્યો ને મયાન તલવાર ખેંચીને કાઢી. બોલ, એક જટાયુને મારી તો આકાશમાં ભેંકડા ભેંકડા લે. અરે તને એરું આપણે. એટલે મારી માતાઓ કહું, ઘણા બહેનો ભાષણ કરતા હોય, ત્યારે દયા આવે કે આ સંસ્કાર કોને આપ્યા? આપી સાંભળ્યા છે. અમારે પુરુષની સમોવડી થવું છે આવું બોલે છે. માફ કરજો, એ પુરુષની સમોવડી થવું શબ્દ કાઢે છે ત્યારે એનું લેવલ ઘટાડે છે. સાહેબ, આ દેશની જગદંબાનું કોઈ લેવલ નથી, સમોવડું આનું કોઈ ન થઈ શકે. પુરુષની તેવડ નથી કે સ્ત્રીનો સમોવડો થઈ શકે. એ ધરાવીને ધાન ના નીપજે, કુળવીને માળું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ હોય. હારા દીકરા હારી માં હોય તો મળે છે. એનો કાલ હવાનો હું તમને દાખલો આપું છું કે જેતપુર સાપરાજ વાળા એવા દાનવીર હતા ઈશ્વર બાબુ, કે એ હવા પર દી ચડે અને કોઈ પણ માણસ આવીને જે માગે એ આપવાનું. અને એમાં ઘટના બાપુ એવી ઘટી એકવાર કે એક ચારણ જેથી આવે છે અને ચારણે બિરદાવલી કરી સાપરાજના મોઢામાં શબ્દ નીકળી ગયો, કવિરાજ માગી લ્યો. આ સંસ્કારની છે, હું કેવાય એ વાત માટે કરું છું. આ સહેજ માગી લ્યો કવિરાજ. કે મહારાજ વચન માગ્યા પછી ના તો નહીં પડે ને. અરે કે કવિરાજ મોઢામાં શબ્દ નીકળી ગયો, માગી લ્યો. માગી માગીને વધી વધીને એવું લાગશે મારું રાજ અને કદાચ કા મારો પ્રાણ માગશો, આનાથી તો મારથી ઊંચું શું માગી લ્યો? કે ના, એનાથી અઘરું માગવું છે. તક તો કવિરાજ સાંભળી લ્યો કે આવો દાતાર તમને બીજી વાર નહીં મળે. પણ એક પ્રાર્થના કરીને કહું કે મારી પાસે હોય એ વસ્તુ માગજો. કે તારી પાસે છે એ જ માગવું છે. કે તો માગી લ્યો. કે તારો બાપ એભલ વાળો જોવે છે. બાપ બેઠેલો કચેરીમાં જ બેઠેલા પિતાજી, નજર કરી છે, ઈશારો થઈ ગયો કે બોલો બદલાય નહીં આપણે. અને સાપરા વાળા ઉભા થયા, બાપનું બાવડું પકડ્યું, ચારણના હાથમાં આપી દીધું, લ્યો કવિરાજ. પણ હવે થોડાક દી મહેમાન ગતિ કરો, થોડુંક રોકાણ. અને પછી એક વાર એક દિવસ એવો આવ્યો કે નીકળવાનું થયું. ચારણની સાથે એભલવાળા નીકળ્યા છે, બે પાસે ઘોડા છે, અંતરિયાળ પોગે છે અને એમાં એક વડલો, વડલાની બાજુમાં નદી, વડલાની વડવાએ ઘોડા બાંધ્યા, નદીમાં હાથ પગ ધોયા, વીરડા કરી પાણી પીધું અને વીરડામાં થોડુંક ખરલમાં પાણી નાખ્યું, એમાં અમલ નાખ્યો, કહુંબો ઘોડાનો. અને કવિરાજે એને એભલવાળાએ હામ હામ આંજળી લીધી. અને પછી એભલવાળા બોલ્યા કે કવિરાજ પાંચ ગામ માગ્યા હોત તો ભૂખ હોઈ જાત, માગી માગીને મને હું માગ્યું, હવે તો તમારે મારું ધ્યાન રાખવું પડશે. તમારે તો એટલે ને કે એભલવાળા સાપરા વાળા બાપ એભલવાળા મારે હારે છે, એટલું જ કેવરાવા માટે કર્યું ને કે ના એવું નથી. કે તો કે મારે તમને મારા પ્રાંતમાં લઈ જવા અને ત્યાં મારે તમને પરણાવવા છે અને સાપરાજ જેવા યુવાનો મારે ત્યાં ઉભા કરવા.
દાઢી બીડા ખંજવાળવા દરબાર, કવિરાજ માફ કરજો, એ નહીં થાય. કેમ કે આ સાપરા છ મહિનાનો હતો, ઘોડિયામાં સૂતો હતો અને એમાં ધૂળેટી આવી. ધૂળેટીનું ટાણું હતું, આખું જગત હોલીએ રમતું, ધૂળેટીથી રમતું હતું. હું યુવાન હતો, પણ રાજમહેલમાં ગયો હું અને સ્વયંખંડમાં જઈ અને ઠકરાણાને જોયા એટલે મને રંગે રમવાની થોડીક અંદરથી ઈચ્છા થઈ, એટલે ખાલી હાથમાં રંગની અંજળી લીધી અને બે અંદર આંગળી બોળી અને ઠકરાણા ઉપર આમ જે નાખવા ગયો અને ઠકરાણાના મોઢામાં શબ્દ નીકળ્યો કે હા દરબાર, દીકરો જાગે છે. મર્યાદા જેવો તમે કે દરબાર દીકરો જાગે છે, પણ આની મોઢામાં શબ્દ છૂટવો ત્યાં તો રંગ પડી ગયો માથે. અને આ જ્યાં ઠકરાણા ઉપર રંગ પડવો કવિરાજ, અને દીકરાએ જોયું આવી ગયું અને દીકરો ઘોડિયામાં ઊંધો થઈ ગયો હતો. અને ઠકરાણા જોઈ ગયા કે હાય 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 હાય, એક છ છ મહિનાના દીકરાને આપણી અદબ કરવી પડે એવી આ ચકલાઈ થઈ જાય. આ દીકરો જવાન થાય પછી મોઢું હું દેખાડવું? એ જોગમાં આ જીભ કરડીને મરી ગઈ છે. આવી બાઈ અહીંયા મળશે ખરી કે એ ન મળે? તો સાપરા ન મળે. સાહેબ, આજે ભક્તિ કરો છો, આવી કથાઓ કરો છો, આવા દાતાર થાવ છો, એનું કારણ કે આ માવું એમ કહેવાય કોઠામાં હાચવ્યા હશે ને તેથી સંસ્કાર પાયા હશે સાહેબ, એટલે આ બધું થાય છે. એટલે મહત્વ વાત એ છે કે આ દેશની જગદંબા મહાન છે. એક જગ્યાએ આવું મેં લાટ ઘડી હકાર્યું, જગદંબા મહાન, જગદંબા મહાન. એક જણો ઓડિયન્સ માંથી ઉભો છે, મને કે ભાઈ હજ થાય, પૂરું કરો પૂરું કરો ભાઈ. અને મેં કીધું શું થયું? મને કે ભાઈ હવે તમારા પ્રોગ્રામ આનંદ કરવા આવીએ, બાર આવો કરી હાલો માંડીને વાત કરું, નકર મારો મને આખો ભરાઈ ગયો. અરે મેં કીધું પ્રોગ્રામ ચાલુ, મને કે પગે લાગો ઘડીક બહાર આવો. તો મેં આવડે કીધું ઘડીક તું વગાડો તો હું પાછળ જાતો હું, નહીતર આવડો ઓલવાઈ જાય. હું ગયો પાછળ, હું ઝટકે શું છે? ભલે કે આવું ન કરાય ભાઈ ભાઈ, માઇન્ડ ભૂલ્યા હોય તો અહીં ચડાવો તમે. એટલે મને શું થયું કે આ બેટી બચાવો અભિયાનમાં રહી ગયો લાગે. અને મેં કીધું કેમ લગ્ન બાકી છે, કેટલા વર્ષ થયા? મને કે પિસ્તાલીસ, છેતાલીસ હાલે, રનિંગ ફોર્ટી સિક્સ. મેં કીધું તો પછી શું છે, હજી કઈ નાની જ ઉંમર કહેવાય, હજી થઈ જાય સંબંધ. અરે તું સંબંધ થઈ જાય, વીસ વર્ષ થઈ ગયા લગ્ન છે. તો પછી આમ લેર કેટલું? મને કે હું લેર કરે mayabhai કહેવાય, બાકી કોઈ કહેતા નથી, હું તમને કહી દઉં છું, બધાનું આમ જ હાલે છે. આવ. અરે મેં કીધું હોય જગત ટેસડા કરે, મને કે હું ટેસડા કરે, મરી ગયો હું તો વળ ખાઈ ગયો. ભાઈ ભાઈ કોને ખબર ક્યાં સોગડીયામાં ગોરદાદાએ ફેરા ફેરવાય, જામ્યું નથી, જામ્યું જ નહીં mayabhai. અને તેથી રાતના લગન બાપુ, રાતના લગન, પેલો ફેરો ફેરો લાઈટ ગઈ. હું ત્રણ ફેરા તો ગોરદાદા હારે ફરી ગયો mayabhai.
હજી કારક કારક એ ગોરદાદાના ફોન આવે, ફિલ્મ જોવા કેદી જાવું એમ. ગોળ ભેગું જામ્યું પણ ઘરવાળી હારે ન જામ્યું. મારા કોઈ દી હસી દાંત નથી કાઢ્યા. ભાઈ ભાઈ જયારે જાય ત્યારે મોગો ચડાવીને જ બેઠી હોય. અને રસોઈ તો આવડતી જ નથી, ગોળ રોટલી તો કોઈ દી થઈ જ નહીં. કાયમ હાચમનો સાંધો mayabhai, કાયમ હાચમ, કોઈ દી પૂનમ ન આવે mayabhai. રોટલી વણતા વણતા જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય આવ. અને શાક તો એવું બનાવે કે જાણે મીઠાના શાકમાં રીંગણા તરતા હોય આમ. અને દાળ તો એવી બનાવે કે જાણે એડિયું પીતા હોય. હું રોવા માંડ્યો ઘરે. ભૂપત વાહે આવ્યો, મને કે તમે તો આવો. મને ઘરે મેં કીધું જોતા ભૂપત રોવા માંડ્યો, કારણ કે હવ ને એને હવ હવ ના ચિત્રો દેખાણા હો.